જય માતાજી મિત્રો. તો ફાઇનલી ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. વાગી ગયા છે 4 ને વરસાદ આવવાનું ચાલુ છે ગાઈસ, ફટાફટ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં.
કરે.
તો વાગી ગયા છે ગાઈસ 10 વાગવાયા છે ને આપણે આજે કામ ગયા હતા પણ કામ થયું છે બંધ, તો આવતા રહેશે વળી પાછા ઘરે. આમાં મેડમે એટલે કે રંભાઈ બનાવી નાખ્યું છે. જય માતાજી રંભા.
જય માતાજી.
શું બનાવે સબ્જીમાં?
ડુંગળી બટાકાનું શાક.
ડુંગળી બટાકાનું શાક ને મસ્ત ઘઉંની રોટલી ને બાજુમાં છે ઠંડી ઠંડી છાશ જાડી જાડી. રંભા બહેણી ઓણી થવા જ દેતી નહીં વધારે એમને, ઓણી થવા દેતી નહીં એમને છાશની બહેણી
હે? શું? ના.
ના. અને ગાઈસ જો આપમાં તો એકદમ વરસાદી વાતાવરણ છે, વરસાદ આવતો નથી પણ હે ઘોઘો માયા મિલતું નથી. જો ગાઈસ, એકદમ કાળો મસ્ત થઈ ગયો છે. હવે આપે આપે આખો વરસાદ ચડ્યો છે. અરે વરસાદ આવે છે હો પૂરો.
હા ને આગળ બે ત્રણ દાડા આગળ બધું.
જો ગાઈસ, ચારે બાજુ એમ કે વરસાદ ચડી રહ્યો છે, એકદમ ઘોઘમાયા જેવું થઈ ગયું છે ગાઈસ. તો વરસાદ આવી જાય આજ તો મજા આવી જાય વરસાદનો. આજ તો ગાઈસ સ્પેશિયલ બ્લોગ બનાવવાનો.
બે ત્રણ દાડા હુઈ રહેવા દેતો નહીં વરસાદ, તો મજા આવી જાય.
આજ તો આખી રાતે હુઈ રીત છે.
હવે તમે ઘડીક થાય બહાર જ જાઓ, ઘરમાં આવો હોય.
હું બહાર જાઉં ઘરમાં આવું એમાં તારે શું વાંધો?
હવે
એ મારો પ્રશ્ન, તારો નહીં.
દાડે ઉઠે મોટો બધો મનાડો આવ્યો આ ઘરમાં.
જા.
ત્યાં ખાલી બહેણી પડી હતી ને, પેલી ખાલી બહેણી પડી હતી ને, પેલી ખાલી બહેણી એને પાડી.
પછી આ કઈ પડી?
પણ હા જ ને, પછી ને હું ઉઠી ગઈ, હું નક્કી ઓલું કૂતરું જ લાગે, આગળ કૂતરું રહ્યું ને.
આ પડી હતી. હા હા હા.
પછી મેં જોયું ને એટલે મનાડો તો પેલે નીકળતા પાડી દીધું મનાડો. પછી તેમ તેમ કીધું હતું તું બાયણું આડું કરો ને કે આ કૂતરું આગળ વળી દીધું.
એમ ખાઈ ગયો નહીં.
હા, અને ઢોળી નાખે દ્વારમાં બધું પાડો ઘોડો ઘોડો એવડો બધો મનાડો હોય, વળગે શું રાખે.
તો ચલો ગાઈસ, આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર, તો ફટાફટ બપોરા કરી લઈએ. આ બાજુ અમારે એક ભાઈ જોવો, ઘડીક આમ પગ નાખે ને ઘડીક આમ પગ નાખે ને, જોવે છે ફોન.
મઠ્ઠો લાવવામાં લાવતા નહીં.
મઠ્ઠો હાજે લાવીશ, ગવાની રોટલી કરજી.
અત્યારે શું હતા મકાઈ ના
રમવા માટે આજ લાયા હતા, 4 દાડાથી કરતી હતી મઠ્ઠો મઠ્ઠો લે તાર મઠ્ઠો ભાવે છે ને હજી છાશ નથી કે હજી.
ખાધા પેલા શું ખબર. હા,
આ બાજુમાં દિશુબેન જ્યાં હતા ભણવા, એ ઘરે આવતા નથી ગાઈસ.
આવું કાળું કાળું શું છે?
એ બધું ખાવાનું હોય ડ્રાય ફ્રૂટ અમેરિકન.
લેડા લાવો.
હા, તારા તો વિચાર બધા ગાંડા હોય.
મને નહીં ગમતા આવું.
3 દાડાથી તું મઠ્ઠો મઠ્ઠો થઈ રહી હતી.
મઠ્ઠો મઠ્ઠો કરતી હતી, મઠ્ઠો ખાવતા કહેવાય, ખાધા પેલા શું કહેવાય કહો.
મમ્મી, એ ખાઈ તો જઈને ખા મીઠું મીઠું લાય.
મને તો આવું બધું ઓછું ભાવે એમ.
આ બધું આવે છે અંદર.
ખા, કેવો લાગે?
સરસ છે.
સરસ છે, સરસ. ચલો તો ખાઈ લો. લો તો.
પપ્પા.
મઠ્ઠો એમ ને?
પપ્પા, ગુવા ગુવા.
બે અને મારા ભાઈ કોમ હાથમાં લઈ લીધું છે નહીં?
કોમ હાથમાં જ હોય, પગમાં ના હોય.
પગ કે કોમ કે ફોન?
કોમ હાથમાં જ હોય, પગમાં ના હોય.
કેમ આટલી વાર આરામ નતો કરતો?
કે
હા, તો વાગ્યા છે 2 અને અમે ઊંઝા હતા.
તમે શું કરતા હતા?
અમે વરી વરસાદ ચડ્યો શું? વરસાદ મારો સળસળ કરે છે.
એના દાડા છે.
હવે વરસાદ થઈ જાય તો સારું, એક મસ્ત મજાનો ગાઈસ. સવારે તો સડ્યો તો પણ આવ્યો નતો. અત્યારે વરી પાછું કાળું મસ્ત ધમક થઈ ગયું છે બધું. આવી જાય. બાજરી ઉતારીને, બાજરી ઉતારીને.
તો મેં તો જોયું છે.
તારે ફટાફટ કપડાં હચલી નાખો, અમે જઈએ કામે. જોઈએ છે થોડીક વાર વાટ જો, વરસાદ આવે તેમ ને પછી જાય. તો ફાઇનલી ગાઈસ, સવારનો વરસાદ ચડ્યો તો ને વરસાદ આવ્યો હતો, તો ફાઇનલી ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે આવી ગયા છે ગાઈસ કામ કરવા માટે. તો ચલો, શું હાલો તમે પણ. તો ગાઈસ, અંધારું થઈ ગયું છે. બાજુ અમારા વિવેક ભાઈ છે ગાઈસ અને રંભા વાસણ કરે છે. ગાઈસ, આપણે ચોમાસું નહોતું ત્યારે આમાં ઉતાર્યા હતા. તો જો ગાઈસ, ઉપર ધાબુ ભરેલું નથી ને પતરા નાખેલા પણ માલ નાખ્યો નથી એટલે પાણી પડે છે. તો વસુડા હોવાનું થાય છે કેન્સલ. અને ખાટલા પણ હમણાં કમ્પ્લીટ છે. અત્યારે અત્યારે મારા ભાઈ ધીરે તો બાટલો હતો, એ બાટલો લાવી આલ્યો છે હાથનો. એક બાટલો ચડાવેલો છે ને એક બાટલો એક્સ્ટ્રા છે ગાઈસ. બાજુ છે ગાઈસ કુલર ચાલુ. શું કરો અહીંયા મારી દીકરો બી? તો ગાઈસ, વાગી જશે 10:30 અને આપણે વિડીયોનું એન્ડિંગ નહોતું કર્યું, તો હવે એન્ડિંગ કર્યું છે ગાઈસ. તો બાજુમાં દિશુબેન ઊંઘી જશે. તો હજી મારા વિવેક ને રંભા બધા ગાઈસ સુઈ ગયા છે. તો આજનો વિડીયો ગાઈસ આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળશે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં જય માતાજી.